હેલો ગાઈસ, કેમ છો? I hope તમે બધા હશો તો મસ્ત મજામાં. હું પણ એકદમ મસ્ત મજામાં છું. તો welcome and welcome back to ahirrashika vlog. તો આજે હું આવી ગઈ છું, તમે જોઈ શકો છો કે હું આજે આવી ગઈ છું સિયાના ઘરે. ફ્રી હતી તો મેં કીધું કે ચલો જાય, પણ સિયા સ્કૂલ ગઈ છે. અને તમને દેખાડું, ક્રિશિવ આપણો સૂતો છે. અહીંયા થોડુંક સ્લો મૂકવું પડશે. આ તો પગે ક્રિશિવ શેઠ સૂતા છે, તો આપણે બેસું. અને અમારા બોન મારા માટે નાસ્તો બનાવ્યું છે, કારણ કે હું કહીને આવી હતી કે મારા માટે કંઈક બનાવી રાખજો, એટલા માટે નાસ્તો બનાવે છે. તો પછી હવે નાસ્તો બાસ્તો કરીશું અને આગળનું પ્લાન તમને આગળ ખબર પડી જશે. અને બીજું તો કાંઈ નહીં, જોઈએ હમણાં સિયા આવે એટલે સિયાને આપણે સરપ્રાઈઝ આપવાનું છે. સિયા આવશે એટલે આપણે ડાયરેક્ટ અહીંયા આવશું એટલે સિયા ચોખ્ખી જશે. અને હવે આપણું નાસ્તો રેડી થઈ ગયું છે. ક્યાં ગયા બેન? દો બેન, હું વીડિયો બનાવું ને એટલે બેન થોડાક ઊભા રહી ગયા છે.
ચલો, ये है ગરમા ગરમ
हमारे लिए गर्मा गर्म बनाया है सीरा गाइस,
હલવા. પંખો ચાલુ કરો.
જોઈ શકો છો તમે, આપણા માટે ગરમ ગરમ શીરો રેડી થઈ ગયું છે. તો હવે આપણે ખાઈશું શીરું અને આપણે મળીએ થોડી વાર પછી. Bye bye. તો ગાઈસ, કંઈક આવું વ્યૂ છે મુંબઈનું, તમે જોઈ શકો છો. પણ બહુ જ એટલે બહુ જ પ્રદૂષણ છે, એટલે કે આ ધુમ્મસ છે ને એ જોઈ શકો છો. બાર વાગે છે તોય જુઓ કેવું છે, બહુ એટલે બહુ આખું આખું કાંઈ દેખાય નહીં એવું થઈ ગયું છે, જોઈ શકો છો તમે. અને હવે ગાઈસ છે ને આપણે જઈશું સિયાને લેવા માટે. સિયા આવી ગઈ હશે સ્કૂલથી, તો આપણે નીચે સિયાને લેવા જઈએ અને સિયાને આપણે આપીશું સરપ્રાઈઝ. તો ચાલો જઈએ સિયાને લેવા માટે. ચલો હું જાતી હું, બાય. કોઈકના લગ્ન છે અહીંયા. બેગ ક્યાં? Bag bag. Bye Naira. Siya, कैसा लगा तेरे को मेरा सरप्राइज? हाँ, ए પેલા ગાઈસ, જોઈ શકો છો તમને સિયાને ઘરે જવાની કેટલી જલ્દી છે. બેગ પણ ભૂલી ગઈ એનું. હે સિયા?
ગાઈસ, એના અમે આવી ગયા છીએ ઘરે. तेरे को कैसे पता चला कि मैं इधर आ गई हूँ तेरे घर पे?
तुझे पता हाँ,
तेरे को कैसे पता चला कि मैं तेरे घर पे आई हूँ आज?
क्योंकि मेरे पापा ने पहले ही बता दिया था रसी तेरे घर आ रही है।
हाँ, और तूने अभी मैंने तेरे को बोला ना कि मैं अभी जाने वाली हूँ घर पे, मैंने तेरे साथ प्रैंक किया ना अभी, तो तेरे को कैसा लगा मेरा प्रैंक?
हाँ हाँ हाँ
तू सच मान गई थी ना?
हाँ। नहीं, सच नहीं मानी।
तो अभी मैं कब तो अभी मैं जा रही हूँ सच में घर पे वापस, अभी के अभी मिल के।
मुझे
देख मैं रेडी भी हूँ हो ही हुई हूँ। मैं बोली सिया को बाय करके मैं जाऊंगी बाद में घर पे।
मुझे पता है तू झूठी बोल रही है।
नहीं, सच में बोल रही हूँ, मम्मी को पूछ, मैं जा रही हूँ अभी, इसलिए मैं बोली सिया को स्कूल से लेके, सिया स्कूल से आ जाएगी ना बाद में, तुरंत मैं घर पे चली जाऊंगी। सच में बता रही हूँ।
हाँ, मुझे मालूम है तू झूठी बोल रही है। मुझे पता है झूठी झूठी है झूठी।
नहीं, सच में जा रही हूँ। नहीं, सच में जा रही हूँ, सच में जा रही हूँ, मम्मी से पूछ।
नहीं झूठ नहीं झूठ। कहाँ रसी रहती है तेरे?
તો ગાઈસ, સિયા સાથે પ્રેન્ક કર્યો. સિયા બહુ સિરિયસ મોડમાં થઈ ગઈ હતી અને એવું લાગ્યું કે હું અત્યારે જ ઘરે જાઉં છું એટલા માટે. સિયા કેટલા દી રોકા સિયા? હું
हजार
હજાર દી. સિયા હે ને, સિયા કાલ તું મને એમ કે કે તું મારા ઘરે આવે તો બે દિવસ રોકાજે, પણ મારે હે ને જવાનું હે. સિયા કેટલા દી રોકા બોલ?
દસ હજાર.
આજ જ જઈશ, બપોર પછી જઈશ, ચાર વાગે જઈશ.
હા,
ફૂલ ડે તારા ઘરે રહીશ, પછી હું ઘરે જઈશ.
ના, મને ખબર है તું કાલે જાય છે મને ખબર.
નહીં, કાલે નહીં જાઉં બેટા, આજે જ જઈશ, આજે જ જઈશ, સાચે આજ જઈશ.
ના, આજ નહીં, કાલ નહીં, કાલ
મામુ કાલે આવશે પણ હું જઈશ આજે જ.
કાલ આવો.
<laughs>
મામુ સે બાત કર બોલ.
कपड़े चेंज कर ले, चल अभी, ठीक है ना, कपड़े चेंज कर ले,
पकड़ा मुझे
फोन बाद में देखना, कपड़े चेंज कर ले।
नहाना मुझे कपड़ा चेंज नहीं करना।
हाँ तो नहा के फटाफट तू आ, बाद में हम कहीं पे जाएंगे, ठीक है, खाना खाएंगे।
कौन सा कपड़ा ये चड्डी पहनूं?
क्रिश उठ गया है गाइस, क्रिश उठ गया है फाइनली।
હિંચકો નાખીએ.
इसको नखो है तो उठाड़ो है।
નવરા પાણી ની ચાલુ કરી નાખે.
वो डमरू <laughs> उजा उजा उजावानु है, उजा। Good night Vishal. इसकी मम्मी गाइस मेरे को डांटेगी अगर इसको उठा दिया ना मैंने तो। ગાઈસ, તમે જોઈ શકો છો ક્રિશી હજી અત્યારે ઉઠ્યું જ છે અને મેં એને હે ને બે ચોટલી વરાવી છે, જોઈ શકો છો તમે કેટલો ક્યુટ લાગે છે. ક્રિસ ક્રિસ આમ જો તો અહીં કર.
હાય કર, હાય કર, હાય ગાઈસ, હેલો ગાઈસ કતો, હાય કતો ક્રિશ, હાય કતો, રૂક રૂક, ક્રિશ હેલો કતો. ક્રિશને હાય કરતા આવડે. ક્રિશ પેલા હાય કર બેટા. અરે યાર, આલે આ પકડ, આ પકડ, હવે હાય કર. હાય સિયા, હાય કર. સિયા તું હાય કર, હાય કર, હાય.
Hi. Hi.
ક્રિશ હાય કર. ક્રિશ કતો બેટા હાય. ક્રિશ અત્યારે ઉઠ્યો જ છે ગાઈસ, રમવામાં છે. તમે એની બે ચોટલી જોઈ શકો છો. હું સિયાને સ્ટાઇલ બનાવતી હતી તો મેં વિચાર્યું ક્રિશ ઉઠ્યો ને તો મેં કીધું કે એને પણ બનાવી દો, જોઈ લ્યો. અને સિયાની સિયાની મેં એક સાઈડ બનાવી દીધી ચોટી, એક સાઈડ બાકી છે.
સિયાની હશે વચમાં વચમાં ક્રિશિયો આવો.
किस क्रिस हाथ में लग गया गाइस, मेरे हाथ में क्रिस आ गया। तो आप देख सकते हैं कितना क्यूट लग रहा है ये लड़का, क्यूटी क्यूटी। આજે નીંદર નહીં ઉડી.
Cutie.
Welcome બનેવી. ગાઈસ, બનેવી આવી ગયા છે અને ક્રિશુ પહોંચી ગયો છે, જોઈ શકો છો તમે. લાલજી બનેવી, લાલજીભાઈ હાય, જોઈ શકો છો. ક્રિશ
બાપ દીકરા મરજાન ચાલુ.
હાલ તને ચોટલો વરાવો. સિયા તીરા અહીંયા તેરે બે આપે ચોટલી વરાવો.
Mama,
સિયા, સિયો અહીંયા આવતો.
Hello guys.
Hello guys બોલ તો, લાઈક શેર સબસ્ક્રાઇબ નું બોલ. અહીંયા અહીંયા કણે આવ, એ બાજુ તડકો આવતો નથી. અહીંયા ને પણ સિયા આવી જતો મન મોજીલી હે સિયા, એક ચંપલ પહેરીને. બોલ તો સિયા, લાઈક શેર સબસ્ક્રાઇબ બોલ, એક બોલ.
Like, share, subscribe.
Krish હાય, ક્રિશ હાય કતો.
See you, see you.
Krish તું હાય કતો. હાય. પાઉ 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 હે મની હે મની મની હે મની નીચે મની હે મની, ભાગો ભાગો મની હે. તો ગાઈસ, અમે આવ્યા છીએ અમારી બેનના ઘરે, લાલજીભાઈના ઘરે આવ્યા છીએ. તો જોઈ શકો છો તમે, અમારા માટે મંગાવ્યું છે ખાવાનું. મહેમાનોની ખાતરદારી તો કરવી જ પડે. અને આ ભેગા ને ભેગા માતાજી. ક્રિશનું શું ખબર પડે, રામ જાણે.
પેમેન્ટ કરવા ગો.
ક્રિશુ પેમેન્ટ કરવા ગયો, સાચી વાત.
એને બોલીએ લો ઉપર હજુ.
ક્રિશ અહીંયા લો, મમ્મમ મમ્મમ અહીંયા લો.
पेमेंट हो गया गाइस, हमारे लिए कुछ मंगाया गया है। શું મંગાયો લાલજી બનેવી? લાલજી બનેવી થોડા શરમાય. લાલજી ભાઈ થોડા શરમાય છે. દે સિયા દે, ભાઈ દે, લવ લે, લવ લે સિયા, ક્રિશ લવ લે, સિયા દે ને. આખો દિવસ ચાલુ આ બેની. સિયા કેવી નડી એ મુખ લાવતી. ત્યાંથી ઉપડેલા એ એ હા, મમ્મીને દુઆ, મમ્મીને દુઆ. હા, ગુડ બોય, મમ્મીને દુઆ.
એક તું ઉઠાવે છે, એક સ્ટુડન્ટ.
મને લાગે ખાવાનું એ જ પૂરો થઈ જાય.
ये
तो गाइस भंडारा लग चुका है।
मस्त मस्त खाना है,
શું है સિયા?
खाना है।
મસ્ત મસ્ત ખાના હે.
दादा
અરે, એ ક્યાં છે?
दाल दाल वड़ा, दाल
દાલ વડા, દહીં વડા.
ક્રિશ પૂછે.
दाल वड़ा।
સિયા, ક્રિશ કાનો હે? ક્રિશ દહીં વડા બોલ તો, દહીં વડા,
મોબાઈલ જોવા એ
પાઉંભાજી. તો ગાઈસ આજની પાર્ટી લાલજી બનેવી તરફથી એમના બર્થડે ની હે ને, બર્થડે ની પાર્ટી હે ને,
બર્થડે માં દેવાની નથી.
બર્થડે માં નહોતી આપી એટલા માટે અમને પાર્ટી આપી છે ગાઈસ. અત્યારે તમે જોઈ શકો છો. લાલજી બોલ, લાલજી બને બોલ દો લાઈક શેર સબસ્ક્રાઇબ. બોલો, વિડીયોને લાઈક કરો લાલજીભાઈ, બોલ દો. બોલ સિયા, બોલ દો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. મારી ગુલ્ફી હે. તારે કાણું હોય તારો લેતો આવજા. કોણ લેતો આવજા? મમ્મીને પણ દે, મમ્મી દિયે જા, મમ્મી દિયે, ક્રિશ મમ્મી દિયે. એ સિયા. તો ગાઈસ હવે અમે કરીશું આઈસ્ક્રીમ પાર્ટી. યે. તો ગાઈસ મારા માટે સિયા લાવી છે આઈસ્ક્રીમ. ક્યાંથી લાવી સિયા? દાદરથી કે પપ્પા લવ્યા? પપ્પા લવ્યા. કેવી છે? મસ્ત હે?
દે, સાફ કરી દે.
તને આઈસ્ક્રીમ ભાવે કે કોણ ભાવે?
હા.
અચ્છા.
હા.
ગાઈસ હવે અમે કુલ્ફી પાર્ટી કરીશું અને પછી અમે જઈશું નીચે. ક્યાં જાઓ? ગાર્ડનમાં જાવ હે ને?
આઈસ્ક્રીમ બોલ તો.
ગાર્ડનમાં જઈશું. અને અમે હે ને અત્યારે વિડીયો બનાવ્યો મેં ને સિયાઈ ઇન્સ્ટા, હા ગુમો જાઓ.
घूमने जाओ है ना।
અમે હે ને મેં ને સિયાઈ અત્યારે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવ્યો. કયો ખબર હે? નાદિયા બોલજી, મેરી સોની સોની, મેરી બગ્ગો, ઠીક હે.
जी
આ વાળું અમે વિડીયો બનાવ્યો એ ઇન્સ્ટાગ્રામમાં છે, તમે જોઈ લેજો ના જોયું હોય તો, અને લાઈક અને શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો.
સબસ્ક્રાઇબ.
અને ગુલ્ફી ખાવી હોય તો આવી જાઓ સિયાના ઘરે. સિયા બધાને ગુલ્ફી ખવડાવીશ ને, સિયા તરફથી બધાને તમને ગુલ્ફી મળી જશે, તો આવી શકો છો બધા.
Bye. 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 Happy New Year.
તો ગાઈસ, મારા યુટ્યુબમાં વન કે કમ્પ્લીટ થઈ ગયા છે, તો કંઈક આ રીતે સેલિબ્રેશન કર્યું, તમે જોઈ શકો છો. તો ગાઈસ છે ને, હું પાછી ઘરે આવી ગઈ છું અને આના પહેલાં તમે જે વિડીયો જોયો ને, નાની એવી ક્લિપ જોઈને, એ ક્લિપ છે ને, હું જતી હતી બેકરીમાંથી નીકળી, કેક શોપમાંથી હું નીકળી કપ કેક લઈ, અને તો મેં જોયું કે એને મતલબ થોડીક જ આગળ બહુ બધા છોકરાઓ હતા, રમતા હતા. તો મેં વિચાર્યું કે મારા ઓમ પણ એ વન કે કમ્પ્લીટ થઈ ગયા છે યુટ્યુબમાં, તો મેં વિચાર્યું કે આ બાળકોને મારા તરફથી પાર્ટી આપી દઉં કપ કેકની. તો નવ દસ બાળકો હતા, એમને મેં કપ કેકની પાર્ટી આપી દીધી. તો એનો વિડીયો છે આગળનું. અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.